તો આપણે નવમો પ્રશ્ન કરીએ છીએ. નવમો પ્રશ્ન શું આપેલો છે? 2ની 8 ઘાત ગુણ્યા ઈની 5 ઘાત ભાગાકારમાં 4ની 3 ઘાત ગુણ્યા ઈની 3 ઘાત, બરોબર. હવે આપણે આમાં શું યાદ રાખવાનું? જવાબ તો આવી જશે. જો એની ઘાતવાળો આપ્યો છે તો બેની ઘાતવાળો નથી આપ્યો, તો શું જે સંખ્યા તમને મોટી દેખાય ને એને શું કે જે સંખ્યા આપેલી છે એના રૂપમાં લાવવાનો પ્રયત્ન કરવાનો. જેવી રીતે 4 આપ્યો છે તો 4ને શું લખી શકાય? 2 ગુણ્યા 2. તો શું લખી શકાય? 2ની 2 ઘાત લખી શકાય. એટલા એ આનો મતલબ શું કે 2ને તમે બે વખત ગુણવાનું, 2ને તમે બે વખત ગુણો તો જવાબ કેટલો આવે? 4 આવે. તો શું 2ની 8 ઘાત ગુણાકારમાં ઈની 5 ઘાત ભાગ્યા 4ની જગ્યાએ શું લખી શકાય? 2ની 2 ઘાત ગુણાકારમાં 3 ગુણ્યા એની 3 ઘાત. તેથી જવાબ કેટલો આવ્યો? 2ની 8 ઘાત ગુણ્યા ઈની 5 ઘાત ભાગાકારમાં 2ની 6 ઘાત ભાગાકારમાં ઈની 3 ઘાત, બરોબર. હવે સરખા સરખા પદ એક સાઈડ થઈ ગયા, તો શું કરીએ? આને આપણે સાદું રૂપ આપીએ. 2ની 8 ઓછા 3 ગુણાકારમાં ઈની 5 ઓછા 3, તો જવાબ કેટલો આવે? 2ની 2 ઘાત ગુણાકારમાં ઈની 2 ઘાત. જો તમને કે પાછળ તમે જવાબ જોવા જો કંઈ ઊંધો સીધો લાગતો હોય કે જવાબ નથી આવતો, તો શું 2ની 2 ઘાત એટલે શું 4 થાય? તો 4 એની 2 ઘાત જવાબ આ.